ઉત્તર પ્રદેશ જે બલુદેશમાં એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે કે નેશનલ હાઈવે પર 34 નંબર કટાડા ખટાલ ગામ નજીક કાસગંજથી રાજસ્થાનમાં જે ગોગા મેડી જતા ગોગાજી ભક્તોને ટ્રેક્ટરને એક કનેક્ટરમાં એટલે કે ભયાનક ટક્કર મારી કે ઘટના સ્થળે 8 લોકોના મોત નીપજ્યા છે કે હતા, જ્યારે અકસ્માતમાં 43 અન્ય લોકો ઇજાગ્રસ્ત થયા છે. જે બલુદી શહેરમાં જે એસપીએસમાં દિનેશ કુમાર સિંહના જણાવ્યા કે અનુસાર ટ્રેક્ટરમાં 50થી 60 શ્રદ્ધાળુઓ મુસાફરી કરી રહ્યા છે કે આ લોકોને કાસગંજમાં જાનહારી એ ગોગાજી દર્શન ગોગામેડી રાજસ્થાન જઈ રહ્યા હતા, જે એ સમયે જે આ દુર્ઘટના સર્જાઈ હતી કે બુલંદશહર શહેરમાં જે ગ્રામ્ય એસપી ડોક્ટર જી મામલે જાણકારી કટાડમાં ગામ નજીક આવેલા ટ્રેક્ટરના ટ્રોલી પાછળ બેફામ આવતી તેમાંથી જોરદાર ટક્કર, જેના કારણે આ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો.